વિરમગામ શહેરમાં જાતિસૂચક અપમાનિત શબ્દો બોલી ગામ છોડાવવાની ધમકીઓ આપતા શખ્સ સામે વિરમગામ રેલવે સ્ટેશન પોલીસ મથકમાં એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. વિરમગામ રેલવે પોલીસમાં નોંધાયેલ ફરિયાદ મુજબ વિરમગામ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 5 પર હનુમાનજી મંદિર પાસે નયન રાજેશભાઈ વાઘેલા નાઓ બેઠેલ હતા. તે દરમિયાન ત્યાંથી પસાર થતા મહેન્દ્રભાઈ વિનોદભાઈ ગામોટ રહે મંગલમ સોસાયટી, વિરમગામ નાઓ ઊભા રહીને યુવકને ગાળો બોલી જાતિસૂચક અપમાનિત કરીને શબ્દો બોલી ગામ છોડાવી દેવાની ધમકીઓ આપી હતી. વધુ ફરિયાદમાં યુવકે જણાવ્યું છે કે મહેન્દ્રભાઈ ગામોટના નાના ભાઈ હર્ષદ ગામોટના મર્ડર કેસમાં ફરિયાદી યુવકના પિતા રાજેશભાઈનું નામ આવેલ હોવાથી જેની અદાવતનું મનદુખ રાખીને યુવકને ગામ છોડાવી દેવાની અને ફરિયાદી અનુસૂચિત જાતિ હોવાનું જાણવા છતાં ગાળો બોલી ધમકીઓ આપી જાતિસૂચક અપમાનિત શબ્દો બોલતા સમગ્ર મામલે નયન રાજેશભાઈ વાઘેલા નાઓએ વિરમગામ રેલવે પોલીસ મથકમાં મહેન્દ્રભાઈ વિનોદભાઈ ગામોટ રહે મંગલમ સોસાયટી, વિરમગામ સામે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પ્રતિબંધિત અધિનિયમ એટ્રોસિટી એક્ટ હેઠળ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે.